મિત્રો, આ વાયરલ વિડીયોમાં એક છોકરી નદીમાં ઘૂસી ગઈ છે અને નદીમાં ઉગેલા ઘાસ વચ્ચે ફસાઈ ગઈ હોવાનું દેખાઈ રહ્યું છે. આજુબાજુ આખું ગામ જોવા ઊભું રહ્યું છે, પરંતુ વિડીયોમાં કોઈ આ છોકરીને બચાવતું જોવા મળતું નથી. લોકોનું કહેવું છે કે આ છોકરીની અંદર ભૂત આવી ગયું છે એટલે કોઈ બચાવતું નથી. છોકરીની હાલત બહુ ખરાબ છે.